કેમ છો? મજામાં હશો ને? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે આ સોયાબીન પાણી વાળવાનું છે, તો આપણે આ મોટી બધી લાઈન થઈ જાય છે. હાલો, લઈ લીધી છે. જો તો આપણે લઈને આગળ જાય. લાઈન આગળ લઈને જાય, ત્યાં હેલ્પ હોય ને ત્યાં સોયાબીન પાણી વાળી દે. હવે વરસાદ હવે નથી આવતો તો વાળવા માંડીએ આપણે. અટાણે પાણીની ટાઈલ ના હોય. સોયાબીન કેવું સોયાબીન કોમેન્ટ કરજો ભાઈ. તો મિત્રો, આ હેલ બે પોતી ગયા, આને હેઠું મૂકી દીધું. અને ફોન
જોજો, ભડાકો બોલે નહીં.
તો મિત્રો જો, તો આપણે વાક્યું ચડાવી દઈ. તો મિત્રો, સળી ગયું હોય વાક્યું. લાઈને ફિટ થઈ ગઈ છે. હવે સોયાબીન પાણી વાળી લે. આપણે હવે શું કહેવાય, મોટર ચાલુ કરતા આવી. તડકો બહુ પડે એટલે આને પાણી પાવું પડે. અને સોયાબીન પાણી હોય એટલું ઓછું. હાલો હાલો હાલો, સરવા મંડો. રટાણમાં ના હોય બાંધો. હાલ હાલ ઈયા. તો આપણો મોટર ચાલુ કરતા આવી. આ સોયાબીન જો મિત્રો, હવે વાય આગળ પહોંચી ગયા મિત્રો. વાય એટલી ભરી છે, થોડીક વારમાં જો કેટલી વહી. એટલે સોમામાં બહુ પાણી જ ના ઉતરે. આપણે અહીં ઓળી તાતો મિત્રો. તો આપણું આ તાતલ હે, પાવર પેલા જોઈ લે.
400 પાવર પૂરો હોય તો આપણે સારું કરી દઈએ. તો મેં તો સારું કરી દીધી આપણે. હવે આને દઈ દે. જેટલું પાણી એટલું થોડું અડધું તો અહીંયા પાણી ગયું. આ લાઈન લાખવી પડે. નળ જ બંધ નથી થતો, ભલે ચાલુ રહ્યું. ને મિત્રો, આને શું કહેવાય કોમેન્ટમાં કહેજો. ચાલો આપણે પાણી આવે ત્યાં જાય, ત્યાં સોયાબીન જો કેવું પાણી આવે અટાણે. તડકો બહુ પડે ને પાણી પાવું જ પડે ફરજિયાત. કપામાં વાવેતર છે. તો જોઈ રહ્યા છો, એ પાણી આવે જો. આજે ધર પાવાનું છે આજકો, આમાં ધોળિયા ના કરવાનો હોય. સારો પાણી બાણી હા ઠાવકું આવે છે. લાકડી આપણે ભીહું પ્રમાણે રાખવી પડે. તો આપણે જઈએ હાલો. તો મિત્રો, તમને અમારો વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.